સ્વામી, પણ આ આ આવું જ્યારે થતું હોય છે ને ત્યારે લોકો એવું વિચારતા હોય છે કે આ ટ્રેન્ડ છે, બરાબર, ટ્રેન્ડ પ્રમાણે નહીં ચાલીએ તો પાછા રહી જઈશું, બરાબર. અત્યારે આપણે ઘણા એક્ઝામ્પલ એવા જોતા હોઈએ છીએ કે સ્કૂલની અંદર જ, હજી તો સ્કૂલમાં હોય છે ને છોકરા છોકરીઓ વચ્ચે પ્રેમ થતો હોય છે, બરાબર, સાથે પાર્ટીઝમાં જવું, હોટલમાં રોકાવું, આવું બધું વધવા લાગ્યું છે. અને એમાં એ લોકો વિચારે છે કે આ તો કોમન છે, કારણ કે એમની જનરેશન વચ્ચે આ બધી વસ્તુ કોમન થઈ ગઈ છે હવે. એટલે કે જો હું આ આ બધી વસ્તુમાં હું નહીં કરું તો બીજા સામે મારું પેલું નીચું દેખાશે કે આ અપડેટેડ નથી, આ ટ્રેન્ડ પ્રમાણે ચાલતો નથી, આવા બધા વિચારો આવે છે. તો આ બધા વિચારોથી પછી એને કઈ રીતે, મતલબ આમાં friendship ટકાવી રાખવી કે પછી આનું પાલન કરવું, શું કરવું આમાં?
બહુ જ ટ્રિકી ક્વેશ્ચન છે અને અત્યારની જે બાળ પેઢીનો અને યુવા પેઢીનો પ્રશ્ન છે. હું બાળ પેઢી જાણી જોઈને બોલી રહ્યો છું. આને કોમન કરી નાખવામાં આવ્યું છે ફિલ્મો દ્વારા, વેબ સિરીઝો દ્વારા, સિરિયલો દ્વારા. પહેલાં કોમન નહોતું. પહેલાં સ્કૂલમાં છોકરીઓ સાથે વાત કરવી એ પણ એક અઘરો વિષય હતો. વાત કરવાની ઈચ્છા થાય તો પણ ઈચ્છા કરી ન શકે એ પ્રકારની મર્યાદાઓ હતી. મર્યાદાના કપડાં હતા, માનસિક મર્યાદાઓ હતી, શારીરિક મર્યાદાઓ હતી. દીકરીઓ પણ એટલી મર્યાદામાં વર્તતી હતી, દીકરાઓ પણ મર્યાદામાં વર્તતા હતા. નો ડાઉટ, ક્યારેક ક્યારેક એ સમયે પણ અપવાદો થતા, પણ મહદ અંશે બધા એક લક્ષ્મણ રેખામાં રહેવાનો પ્રયત્ન કરતા હતા. ફિઝિકલી તો એનું પાલન કરતા હતા, પણ ધીમે ધીમે કરતા આ ટ્રેન્ડ્સ, તમે જે વાત કરી કે એવો ટ્રેન્ડ આવી ગયો કે રિલેશનશીપ, friendship, સ્કૂલમાં છોકરાને જો ગર્લફ્રેન્ડ ન હોય તો એને ખીજવે, પિયર પ્રેશર હોય કે તારી કોઈ ગર્લફ્રેન્ડ નથી. કેટલાક મા બાપ પણ એવું કહે કે દીકરા તારે ફ્રેન્ડ નથી, અથવા પોતાની દીકરીને કહે કે બેટા તારે કોઈ ફ્રેન્ડ નથી, કોઈ બોયફ્રેન્ડ નથી. આ કલ્ચર એવું કરી નાખ્યું છે, એટલે બધા લોકો સાયકોલોજીકલી એવા પ્રવાહમાં આવી ગયા છે કે મારે જો આ પ્રવાહમાં ટકી રહેવું હશે તો કાં તો એક બોયફ્રેન્ડ જોઈશે અથવા તો ગર્લફ્રેન્ડ જોઈશે. હવે જે સમય એની પરિપક્વતા નથી, મેચ્યોરિટી નથી, પાંચમા છોકરા ધોરણના છોકરા છોકરી friendship માં હોય છે, જે લગ્ન પછી નહોતા સમજી શકતા એ સ્કૂલમાં અને પ્રાઇમરી સ્કૂલમાં સમજવા લાગ્યા, એવા સંબંધો કેળવવા લાગ્યા. તો આ કોઈ વિકાસ નથી, આ તો વિનાશ છે. વ્યભિચાર, દુરાચાર એ કોઈ ડેવલપમેન્ટ નથી, એ તો ડિસ્ટ્રક્શન છે, કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી નથી આ.
તો ભલે કલ્ચરમાં બતાવ્યું, કલ્ચર નથી એ વલ્ચર છે, એ ટ્રેન્ડ નથી, એ તો ટ્રોલિંગ થવા જેવી વસ્તુ છે. તો સ્કૂલમાં કે કોલેજમાં ફિલ્મોનું આંધળું અનુકરણ કરીને છોકરા છોકરીઓના જે રિલેશન બની રહ્યા છે, હું નથી કહેતો કે બોલવું ન જોઈએ, બોલે, પણ આપણા ત્યાં તો કેવી વાતો શીખવાડી છે પવિત્રતાની કે ભારત મારો દેશ છે અને મારા બધા ભાઈ બહેનો છે, એ દ્રષ્ટિથી મારે જોવાના છે.
છે ભારતીયોના બધા ભારતીયો મારા ભાઈ
અને મારી આ બ્રહ્મચર્ય અવસ્થા છે, મારી આ વિદ્યાર્થીની અવસ્થા છે, મારી આ શિક્ષણ સંપાદિત કરવાની અવસ્થા છે. એ જ અવસ્થામાં હું કેટલાય એવા ટોપર્સને ઓળખું છું કે જે લોકો દસમામાં બોર્ડમાં રેન્ક લાવ્યા હતા કે નાઇન્ટી નાઇન પર્સન્ટેજ લાવ્યા હતા અને ગર્લફ્રેન્ડના રવાડે ચડી ગયા અને friendship ના રવાડે ચડી ગયા અને કેરિયર ખલાસ થઈ ગયું. જે ટોપરને લાયક હતા અને પછી આના લીધે એની મેન્ટલ એબિલિટી ડાઉન થાય, સતત ચેટિંગ કર્યા કરે, મા બાપની ગેરહાજરીમાં ફેસબુક પર, ઇન્સ્ટા પર ઓનલાઈન હોય. શું તમે એમ માનો છો કે આ બધી રિલેશનશીપ તમારી કેરિયર પર અસર ન કરે? તો એ બિલકુલ ખોટી વાત છે જ, અસર કરે જ છે. તમે હંડ્રેડની સ્પીડ પર જતા હોય અને એઇટી પર જાઓ તો એ તમે પાછા પડ્યા જ છો. સ્પીડ તમારી ઓછી થઈ એટલે તમે પાછા પડ્યા જ છો.
પાછા પડ્યા જ છે. યસ,
તો તમે નાઇન્ટી નાઇનના કેલિબરવાળા યુવક હતા કે યુવતી હતા અને તમે ઓછા ટકા આવ્યા છે, કારણ કે તમે સતત કોઈએ મેસેજ આવ્યો, તમે પાછો મેસેજ કર્યો, એનો મેસેજ આવે એના માટે હવે પાછું આમાં આવે છે ને વોટ્સએપમાં કે હાર્ટબીટ આમ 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 થાય કાર્ડિયોગ્રામની જેમ, એટલે એ પાછો ચિંતામાં રહે કે હવે એ મને મેસેજ કરશે કે નહીં, કેવો કરશે. તો એને પછી થર્મોડાયનેમિક્સ ફાવે, ઇન્ટિગ્રેટી ફાવે, ડિફરન્સિએશન યાદ આવે, ઓર્ગેનિક યાદ આવે, ઇનઓર્ગેનિક યાદ આવે, એનેટોમી પેલીની એનેટોમી જ યાદ આવે. એને બાયોલોજીમાં એ જ બાય જ દેખાય, બાયોલોજી ના દેખાય.
સાચે.
એટલે એ સારો એન્જિનિયર ન બની શકે, સારો ડૉક્ટર ન બની શકે. બંને બાજુ છે.
હમ
દીકરીઓએ પણ દીકરીઓએ પણ પોતાનું કેરિયર બનાવવા માટે, દીકરાઓએ પણ પોતાનું કેરિયર બનાવવા માટે અને ગૃહસ્થ જીવન સારું બનાવવા માટે અત્યારથી આવા ખોટા અનૈતિક સંબંધોમાં ફસાવું ન જોઈએ. અને આ તો ક્યાંક ફસાવાની જાળ પણ છે, આવા રેકેટ પણ ચાલતા હોય છે, ફસાવાના રેકેટ, છોકરા છોકરીઓને ફસાવાના રેકેટ. કેટલાક છોકરાઓનો પણ ધંધો હોય છે અને કેટલીક છોકરીઓનો પણ જાણે એક પેશન હોય છે, એક હોબી હોય છે, એમાં લેવાઈ જાય, આર્થિક પાયમાલ થાય, શારીરિક પાયમાલ થાય, પછી એને બ્લેકમેલ કરે. કેટલીક છોકરીઓ અંધવિશ્વાસમાં આવી જાય અને છોકરા સાથે એ પ્રકારના સંબંધો બાંધી લે એ પ્રકારના ફોટોગ્રાફ શેર કરી દે અને પછી પેલો બ્લેકમેલ કરે, એટલે એને ખુદખુશી કરવા સિવાય, આત્મહત્યા કરવા સિવાય કોઈ રસ્તા રહેતા નથી. અને તમે સાંભળતા હશો, પ્રેમી પંખેડાએ સાથે મળીને કરેલી આત્મહત્યા, અઢાર વર્ષે આત્મહત્યા, ચૌદ વર્ષે આત્મહત્યા. આ કોઈ આત્મહત્યાની ઉંમર છે? બે જણાએ લવમાં આવી ગયા અને આત્મહત્યા કરી લીધી. અને મારો તો સમાજને પ્રશ્ન આ છે, જે અત્યારથી સંસારના સંસ્કારના નિયમોને આધીન નથી અને બે ત્રણ યુવક યુવતી બદલે છે, યુવતી યુવકો બદલે છે, થોડા થોડા સમયે ગર્લફ્રેન્ડ બદલાઈ જાય, થોડા થોડા સમયે બોયફ્રેન્ડ બદલાઈ જાય, એ ભવિષ્યમાં પોતાના પતિ કે પત્નીને વફાદાર કઈ રીતે રહી શકશે? એ પોતાના સંતાનોને સંસ્કાર ઘડતરની વાતો કઈ રીતે કરી શકશે? તમારા ત્યાં સંસ્કારી સંતાન જન્મે, તમે દશરથ જેવા કે કૌશલ્યા જેવા ન હો તો તમે રામની અપેક્ષા ન રાખી શકો. તમે વસુદેવ કે દેવકી જેવા ન હોય તો તમે કૃષ્ણની અપેક્ષા ન રાખી શકો. તમે માતા જીજાબાઈ જેવા હોય તો તમારા ત્યાં શિવાજી જન્મે. તમારે મા બાપે એવા પવિત્ર થવું પડશે. એટલે આ આક્રમણમાંથી બચવા માટે સત્સંગ, શાસ્ત્રો, સંતો, ધર્મગ્રંથો, આપણી વૈદિક પરંપરાઓ સાથે જોડાયેલા રહીશું તો નવી પેઢી બચશે. નહીં તો આપણે Podcast પર બોલી પણ ન શકીએ ને એટલા ખરાબ પ્રસંગો મીડિયામાં રોજ બરોજ આવી રહ્યા છે. પતિએ પત્ની સાથે મળીને પ્રેમિકાનું હત્યાને, આ હત્યાને, તે હત્યાને, એક ટીચર છોકરાને લઈને ભાગી ગઈ, ટીચર છોકરાને લઈને ભાગી જાય અને એબોર્શન કરાવવાની ઘટના બને. પોતાના કરતાં ઉંમરમાં નાનો વિદ્યાર્થી એની સાથે શિક્ષિકા ભાગી જાય, કોઈક શિક્ષક છોકરીઓને લઈને, વિદ્યાર્થીની લઈને લઈને ભાગી જાય. આ કઈ દિશામાં આપણું એજ્યુકેશન જઈ રહ્યું છે? Smart day, chocolate day, rose day, Valentine day, ભાઈ એજ્યુકેશન ડે રાખો ને, એ કરવું નથી. એન્ટર ટુ લવ, તૈયાર થઈ થઈને જાઓ, લવશીપ કરો, હેર સ્ટાઇલો બદલો, કપડાની સ્ટાઇલો બદલો, જૂતાની સ્ટાઇલો બદલો અને પછી પાર્ટનર બદલો. આ બધા જ સનાતન ધર્મના સંસ્કારો નથી, નથી ને નથી જ. હિન્દુ સંસ્કૃતિ આપણને ચારિત્રના સંસ્કારો આપે છે. વિવેકાનંદ સ્વામી વિદેશમાં ગયા, વિવેકાનંદ સ્વામીના કપડાં જોઈને મશ્કરી કરી, ત્યારે સ્વામી વિવેકાનંદ બોલ્યા હતા, In your country tailor makes man, in our country character makes man. અમારા દેશમાં ચારિત્ર માણસને બનાવે છે.
તો એ ચારિત્રને ભૂલીને થતી કોઈ પણ પ્રવૃત્તિ હિન્દુ સંસ્કૃતિને, સનાતન ધર્મને માન્ય નથી, નથી ને નથી. તો મારે તમારે સમાજ સુધી આ સંદેશો પહોંચાડવાનું છે. કદાચ કેટલાકને ન પણ ગમે, કદાચ કેટલાક મોડર્ન વિચારધારાના લોકો હશે તો એમ લાગશે કે સ્વામીજી આવી જૂનવાણી વાતો શું કરી રહ્યા છે. મારો પ્રત્યેક ગૃહસ્થને પ્રશ્ન છે કે તમારી પત્ની તમારા સિવાય બીજા કોઈ પુરુષ સાથે ફરશે તો તમે સહન કરી શકશો? એનો એક ફોટો બીજા સાથે વાયરલ થશે તો સહન કરી શકશો? તમારા પતિ બીજા સ્ત્રી સાથે ખોટા સંબંધો રાખશે તો સહન કરી શકશો? ન કેવળ સ્કૂલમાં પણ કોર્પોરેટ કલ્ચરમાં, જોબમાં પણ હવે તો આ વધવા લાગ્યું છે. એક્સટર્નલ અફેર્સ, એના હિસાબે મોટા મોટાના છૂટાછેડા કેમ થાય છે? બિલ ગેટ્સને છૂટાછેડા કેમ થયા? જેફ બેઝોસને છૂટાછેડા કેમ થયા? ધ કોલાવરીડીવાળા ધનુષને છૂટાછેડા કેમ થયા? કેમ બધું મોટી મોટી સત્યમેવ જયતેની વાતો કરવી સહેલી છે, પણ સત્યમેવ જયતેવાળું જીવન બનાવવું એ અતિશય અઘરું છે. તો ધાર્મિકતાએ આપણને આ શીખવાડ્યું છે. તો અમારી તો ભાવના છે, લાગણી છે અને પ્રાર્થના છે કે સમાજ સંસ્કારી બને, ગુણિયલ બને અને પ્રમુખ સ્વામી મહારાજ કહેતા ચારિત્રવાન બનો અને ચારિત્રવાન સમાજ તૈયાર કરો.